હલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ. આ છે એક નંબર પાલક, જે ત્રણ થી માંડીને પાંચ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે આ પાલકનું. અને આ બે ભાઈ લઈને આવે છે ખેડીથી. આ હે નાની મેથી, જે એક નંબર છે. શું ભાવ વેચો? જેનો ભાવ ત્રણ થી લઈને ચાર રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. કયો ગામ? શું નામ? ભૂપતભાઈ ખેડૂતનું નામ છે, જે બેડી ગામથી આ નાની મેથી લઈને આવે છે. આ મીડિયમ એવો તાંજરિયો છે. શું ભાવ હોય છે ભાઈ?
દસ રૂપિયા, દસ.
જેનો ભાવ આઠ રૂપિયા થી લઈને દસ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે તાંજરિયો.
ધાણા સો રૂપિયા.
આ મીડિયમ એવી ડુંગળી છે, જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
સો રૂપિયા કિલો છે, દોઢસો રૂપિયા.
જે આ ડુંગળી છે મીડિયમ એવી. શું ભાવ વેચો બાપા?
હોની ચાર.
જે હોની ચાર ડુંગળી વેચે છે.
દોઢસો રૂપિયા, સો રૂપિયા ડુંગળી હોની ચાર, હોની ડુંગળી આવ એકલો.
આ ડુંગળી જે પચીસ રૂપિયા કિલો થાય છે આ ડુંગળીમાં.
ધાણા સો રૂપિયા, દોઢસો રૂપિયા.
આ એક નંબર આઈનું લોકલ ધાણા છે. શું નામ ભાઈ તમારું? હંસરાજભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? ગુંદા ગામથી ભાઈ આવે છે. આ પાઉજા એક નંબર લાલ મૂળિયા વાળું ધાણા લઈને, અને જેનો ભાવ એકસો પચાસ થી લઈને એકસો સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે આ પાઉજા ધાણા. આ મીડિયમ મેથી છે, જેનો ભાવ એકસો પચાસ થી લઈને બસો રૂપિયા સુધી કિલો વેચાય છે. આ મીડિયમ એવો એક નંબર પત્તામાં મીડિયમ પૂર્યું પુદીનો છે, જે ભાઈ દસ થી લઈને બાર રૂપિયા સુધી પૂર્યું વેચે છે. જયંતિભાઈ ખેડૂતનું નામ છે અને ધમલ પરથી એ પુદીનો લઈને આવે છે.
આ મેથી, આ એની લોકલ મીડિયમ મેથી છે, જેનો ભાવ એકસો વીસ થી લઈને એકસો પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ મેથી. શું નામ હું ભાઈ તમારું? નામ હું તમારું? અર્જુનભાઈ ખેડૂત નું નામ છે, જે ચોટીલા સાઈડ થી આ મેથી લઈને આવે છે. આ મેથી એની લોકલ છે, જે વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે.
પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ. હાલો, હા, કેટલે જોઈએ તારે?
કયું ગામ ભાઈ? ચોટીલા સાઈડ થી ભાઈ આવે છે. શું નામ?
વનરાજભાઈ.
વનરાજભાઈ ખેડૂત નું નામ છે, જે ચોટીલા સાઈડ થી આ મેથી લઈને આવે છે અને વીસ થી પચીસ નું પૂર્યું વેચે છે.
ભાઈ ગમે એ ભલે. બોલ ભાવ બોલ.
આ એની લોકલ મેથી છે, જે વીસ થી પચીસ રૂપિયાનું પૂર્યું આ પણ મેથી વેચાય છે.
પચીસ રૂપિયાનો
કયું ગામ ભાઈ તમારું? કુકાવાવ થી આવે છે. શું નામ ભાઈ તમારું?
મનીષભાઈ.
મનીષભાઈ ખેડૂત નું નામ છે, જે કુકાવાવ થી આ મેથી લઈને આવે છે અને વીસ થી પચીસ રૂપિયા સુધી પૂર્યું વેચે છે.
બોલો વિડીયો હારો.
આ એક કણેજરાની ભાજી છે, જેનો ભાવ આઠ થી લઈને દસ રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. આ એક નંબર મૂળા છે, જેનો ભાવ સાઠ રૂપિયા પાથરો વેચાય છે મૂળાનો. આ અમેરિકન મકાઈ છે, જેનો ભાવ વીસ થી લઈને બાવીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે આ પચીસ કિલોની બોરીનો ભાવ છે. કિલ્લાનો ભાવ વીસ થી એકવીસ રૂપિયા સુધી વેચાય છે.
પચાસ થી સાઠ.
આ બેંગ્લોર ગોળ ટમેટું છે. શું ભાવ છે?
પચાસ થી સાઠ.
જે પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ બેંગ્લોર ગોળ ટમેટા, આજે ટમેટામાં થોડીક તેજી છે.
પિસ્તાલીસ થી પચાસ. આ પિસ્તાલીસ થી પચાસ.
આ લાંબુ ટમેટું છે, નાસિક એક નંબર, જેનો ભાવ ચાલીસ થી લઈને પિસ્તાલીસ સુધી વેચાય છે. આ લાંબુ નાસિક. આ એક નંબર બેંગ્લોર પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ?
રમાભાઈ.
રમાભાઈ ભાઈ નું નામ છે, જે વેચે છે પચાસ રૂપિયા કિલો બેંગ્લોર એક નંબર ગોળો. આજે ટમેટામાં આજે બેંગ્લોરમાં પચાસ રૂપિયા ઉપર બજાર થઈ ગઈ છે.
રૂપિયા કિલો.
શું નામ ભાઈ? શું નામ? રાહુલભાઈ છે, જે વેપાર કરે છે બેંગ્લોર પચાસ પ્લસ છે અને નાસિક જે ચાલીસ પ્લસ છે મીડિયમ ટમેટું. આજે ટમેટામાં આવક ઓછી છે અને થોડીક બજાર થઈ ગઈ છે. ઓછા પારવું પારવું ટમેટું આવ્યું છે.